પણ આ શું કરે?
શું કરું હવે હું, તમે કહો.
હવે હેડો આપણે ક્ષેત્ર ઘણા દાડા થઈ ગયા છે, ઓટો મારીને હેડો મારતા આવો ઓટો.
મોમાં આટલું પીવો છો તો તમારે ખેતર છે?
એ તો થોડો થોડો પીએ તો ખેતર તો રાખવું પડે ને અત્યારે.
સારું કહેવાય, આટલું પીતા ખેતર રાખ્યું એટલે. ચો હેડો તાર વાત દેખતા જઈએ.
એટલે હવે પીવાનું બંધ કરવું છે ને કા ખેતર અમને એમ આપણે વેચી નાખશે. હોય
આ રસ્તામાં જ આવે તમારું ખેતર?
હવે રસ્તામાં હેડ આપણે જોતા આવો.
હેડો તો.
લે હેડો.
શું આવ્યું મામા ખેતરમાં?
આ એડા વાયા છે.
એડા ભાઈ એમ?
હોય.
હા, તો હારા થાવે.
અરે એડા તો ચેવા ઉભા છે તો જોવે ને.
હા,
આમ હાલને તો થાશે હો બોરી દેવા.
તો વાત છે, તમારે તો જલસા છે ને ભાઈ.
તો હોય, પણ તું હવે પીવાનું કેતો નહીં.
તો હે ના ના, એવું નહીં, આ તો થોડું ઘણું ઓલું યાદ છે ને થોડું આ હાડકાનું, એટલે થોડું.
હોય. ના ના, પીવાનું બંધ કરી નાખો હવે આપણે.
ના ના, પીવાનું બંધ, પણ આ તો થોડો શરીર દુખે ને એનું.
હવે આ રહ્યો આપણે ખેતર, કેવા એડા ઉભા છે.
આ ખેતર છે તમારું?
હોય.
આ તો એકલી અઘાડી ઊભી છે, ખેતરમાં કોઈ વાયુ તો છે નહીં.
એટલે આ વાયુ છે, પણ તું જો ને એડા કેવા છે, ખડો ઓછો છે પણ એડા કેવા થશે જો તો.
હવે આ 4-5 ટકા ઉભા છે આયડાના તો.
એટલે આ એક એક એડો 50-50 બોરી થાય એવું લાગે છે.
આ 50 બોરી થાય એવું છે.
હા.
આ તમે જ વાયુ?
હોય, અમે વાયુ તાર તો આવા ઉભા છે.
હા, તમે વાયુ તારે જ આવા ઉભા છે, નકા તો ના રે.
તો લે થોડા આગળ જઈને દેખાડો.
ના ના, હવે મારે આ ગાડી ઊભી છે, પટા વાળક છે.
એટલે આ થોડોક દેખાડો એટલે હારા તો એડા દેખાડો, હારા હારા છે.
ના ના, મારે તો ઘણા આયા છે, પણ લાગતું નથી કે બોરિયા ભરાય.
કેવા માળે કેવા આયા છે. હા. ના ના, એ તો પડ્યું પડ્યું જ થાય તારે.
પડ્યું પડ્યું શું થાય, મહેનત કરો તો થાય.
આ મહેનત તો કેવી મહેનત છે, તું ભાળ તો ખરી.
હા, મહેનત તો મોમાં તમારી લાગે છે હો ભાઈ.
તો આપણે ઓલો આંકડો વાઢ્યો નથી, ચેવડો ચેવો છે, ત્રણ માથોડા નથી થયો.
હા, આંકડોય નથી ભાઈ, તમારી મહેનત તો છે.
તો લેડો તો હવે ખેતર જોયું બરોબર.
હા, ખેતર જોયું, પણ બોરિયા ભરાશે મને એવું લાગે છે કે બોરિયા ભરાય એવી છે.
હોય, ભરાશે જ ને બોરીઓ તો. તું જોતો ખરી જેવા એડા ઉભા છે તો ને.
હા, બધું તમારે પીવામાં જ કાઢ્યું તમે.
ત્રણ ત્રણ માથોડા નથી.
હા, ત્રણ ત્રણ માં થોડા ગાડી છે.
તો કચરો એક ગતું ના હોય તો તું ભાડે કચરો ગતું.
હા, ના હોય, કચરો ના હોય. વાત સાચી મામા, તમારી વાત સાચી, તમે ખોટા ના હો. ખોટો તો હું.
આ તો તારા મામાની શેતી.
થોડું શરીર દુખેલું છે.
તો દવાખાને જતા આવો.
ના ના, એ દવા થોડી દવા બીજી લેવી પડશે.
જઈ દવા.
આ ઓલા પોલીસ વાળાએ થોડું તોડ્યું નતું શરીર.
હવે પણ હવે નથી એવું કરવા, મને તારા કરતા વધારે આ દુખે હારા નથી જાવ.
ના ના, આપણે અરે મોમા થોડી દવા લેશે ને તો સારું.
દુશ્મન હવે તો ચીડ મિલ પીવાનો.
અરે મોમા, મોમા, હવે એવું નથી, આ તમારું ખેતર ભાળીને મને થોડો જીવ થઈ ગયો.
એટલે આ વેથાબુ છે.
ના ના, વેચ્યું તો તમે આટલું પીઓ છો તો વેચ્યું નથી તો હવે મો એટલામાં વેચાઈ જાય.
ના ભાઈ, ખેતર સામે તારે નજરે નાખવાની નહીં. આ તો તને આટલા દાડી ખબર નથી, પણ આજે આપણે છોડ્યો છે ને એટલે તને દેખાડવા આવ્યો હતો.
હા તો છોડ્યો છે એટલે જ મારું મન થઈ ગયું. હેડો તો આપણે ગાડી લાવવા સાધનમાં કોક જઈએ.
હવે ખેતરનું નામ ના લેતો.
તો પણ તમે મારી સાયકલ વેચાઈ અને હું તમારું આ ખેતર હારું તમારો જીવ નથી. તમે થોડું વિચારો મામા. હેડો હવે થોડું પાણી લેતા આવો.
નથી લાવવું બાપા.
અરે મામા વિશ્વાસ રાખો, હું બેઠો છું ને.
શું બેઠો હતો? તારી સાયકલ જઈ હતી, હવે મારું ખેતર થાય.
પણ એ તમારી સાયકલ, મારી સાયકલ જે, પણ તમારું ખેતર, મારા ઉપર ભરોસો રાખો, તમારું ખેતર નહીં વેચાવા દઉં.
મને મારામાં જ ભરોસો નથી, તારામાં શું ભરોસો રાખો હું?
મામા પણ મારું માથું દુખે છે હવે તો, તમારા ભેળો રહીને જ મારું માથું ફાટી ગયું બોલો. અને આ જેકેટ ચોથી લાવ્યું?
જાગીર તો કાલે આવતો હતો અને બે જણા બે અહીંયા બેઠા હતા ને સુતા હતા ને પેલો બાઈક રહ્યું ને એનામાં જ પડ્યો હતો, તો એ કે બાળતા નતા હબાઈ લીધું.
હા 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 મોમા તમે નક્કી મને માર ખવડાવવાના આ જેકેટ હારું કરીને વરે.
તો એટલે અમને આમ તમે ભેગું કર્યું છે આ બધું.
હા તમે અમને એમ જ ભેગું કર્યું, ચીંડી ચોરી કરી.
અને તું આવે ને તારથી જ મારે આ બધું રમણ ભમણ થાય છે.
મોમા એ બધી વાત છોડો, હવે મારું માથું દુખે છે તમારું ખેતર પાણી આપણે જઈએ લેવા.
ના ના નથી જાવ.
અરે આજનો દાડો મારો, હું પૈસા આપીશ.
હા હા તો પછી એના ચીડે હવે નહીં પીયા આપણે.
હા અરે ફાઇનલ આજ હેડો તા.
હારા થાડ.
એટલે આ ફોન આવ્યો, જોવા દે. એટલે આ તો સાહેબનો ફોન. હા સાહેબ. આ તો વોટ્સએપમાં ફોટા મોકલી દેજો. હા હું આ જોઈ લઉં હેડો.
કોણા ઉતાવળો હે.
ઓ ભાઈ, ઓ ભાઈ ઉભા રહો ને. એક કોમ હતું તમારું, ઓય આવો ને.
એક કે બે
એક કોમ હ, ઓય તો આવો. હું આ ફોટો દેખજો, આ બે ચોય તમે દેખ્યા તા?
એ ફોટો દેખાડવાનો અહીંયા જ નતું કીધું તું કે એક કે કામ, એક કામ છે,
વાય કીધું ને, પણ તો ફોટો દેખાડવાનું કોમ હતું એક.
ફોટો દેખાડવાનું કામ હતું ને.
હા
તો કોમના પૈસા આલજો
હા, કોમના પૈસા આલશું, પેલા દેખો જ ખરી ફોટો, તમે ઓળખો કે નહીં ઓળખતા?
મોમા. દેખજો
હું તો ચા ઓછું ભાડો છું તું દેશ ને.
અને મામા આપણે દેખો હરખી રીતે દેખો, ચોક ભાલ્યા તા આને લાગી. દેખો દેખો દેખો.
હે
હા જો તમે જો.
આ તો ઉલા છે પોલીસ વાળા.
ઓવે આપણે મેથી પાક સખાડ્યો હતો.
હવે શું કરશું?
આ ભાઈ શું કામ છે પૂછજો.
આનું તારે શું કામ હે?
આ નકલી પોલીસ વાળા બની બની બધાને ઠગી.
ઓહો હો હો
તો તમે કોણ?
પોલીસ.
ને ભણા આપણે મારે એ રે તો નકલી પોલીસ,
હા ઓરિજિનલ તો આ છે.
આપણે માર થઈ ગયો.
તો હવે
તો કરવું પડશે.
સારું, તમે નંબર આલો તમારો, અમને મળશે.
હા,
હા તો નંબર તો હાલ જ આલી દઉં.
તમારો નંબર હાલો, એ જ્યાં અમને દેખાય ને હાલને, એટલે અમે તમને ફોન કરશે.
હા તો તરત જેવા મળે ને એવા તરત જ ફોન કરજો. નંબર લઈ લો. આમાં
અમને શું મળશે?
તમને ઇનામ લાવશું સરકાર પાસેથી.
ઠીક ઠીક છે.
હા, લેડો તાર.
લડા તાર.
એટલે
હા તમારે આ બાજ જવાનું હ.
અમારે ઇનામને જ જોતું, એના ટોટિયા ભાગજો પરા.
એવો મેથી પાક આલું ને કે આજ પછી નકલી પોલીસ વાળો બનવાનું ભૂલી જાય.
હા હા, અને મારા હાથના હાલજો પરા.
બધાના હાથના આલુ, કેટલાનો રોલ કરીને જતા રહે.
લેડો.
અલા મામા આ બાજુ મામા દીનો નતો અહીંયા,
તારી વાત તો હાચી. ક્યાં ગયો મારા બેટો, દેખાતો નથી.
એને ઠેકો બદલાઈને આવ્યો લાગે.
બદલાઈ નાખે હમણાં. મારું બેટું કાઠું છે ને. તો ભણા, તારા દીનાનો નંબર છે?
દીનાનો નંબર તો મારે હોય છે હોય.
હવે તો મને ખબર પડી ગઈ.
હા
તો
લગાડી તો હમણે પૂછી લઉં ચો હે.
તું ફોન લગાડ.
ફોન લગાડું, ચી બાજુ બેઠો છે.
બદલાઈ નાખ્યો, બંધ કરી નાખ્યો? અટકર. અરે મારા ક્ષેત્રે ઓટો મારવા જવાનો.
હલો, કઈ બાજુ? હા બસ મોમો ભોણો આવ્યા હતા, બસ આ ચા પાણી કરવા તમારી. એવું એમ ને? અમે ગયા હતા પણ અહીંયા હતા નહીં તમે. સારું તો આવારા અહીંયા
એ બધું કાપ ને સહેજા કઈ
જૂના ટેકરાના બાવળમાં
ઘણો શેટો નાખ્યો છે હો.
આરા વાડામાં કુદાડી કુદાડી ફસાવતા.
ઘણા ખૂબ શેટો છે હો.
મોમા આ તો ઓલા
નકલી પોલીસ
આપણે હંતાવાની જરૂર નથી, એ તો નકલી પોલીસ છે, પણ આપણે ખોટા ભોઠા ભગાયા આપણા
હોય એ વાત તો હાચી હવે, પણ એ આમ જાહેર છે, હમણાં જાહેર આપણે જોવો.
એ જાહેરાત ચેક થા.
પેલાને પછી ફોન કરવો પડશે ને પાછો આપણે.
ના ના આજ તો એને
નેસો નેસો રે દાતા રહ્યા.
નહીં જાહેરાત.
એ આ તો દીનાનો હડો રહ્યો અહીંયા કન ઉભા છે.
હવે આ તો અડ્ડે ઉભા રે.
હેડો આપણે જોવો અહીંથી અહીં બેસ.
દીપા, હવે આપણે આવો ધંધો કરવો નથી. હવે દીના ના પાડી દેવી છે. હો
બરોબર, ના પાડતો.
દીના,
હા,
હવે અમે આ ધંધો બંધ કરવો છે, નથી મજા આવે એમ યાર.
કેમ? અરે 5000 વધારે લઈ લે, પૈસા લોટ મળે છે ને યાર.
પૈસાનો સવાલ નથી, પણ તે દાડે ચોક ભીડાઈ ગયા અને ચોક તડે.
અરે કોઈ ના ભીડા, તમે કેમ ટેન્શન લો છો? ખોટું ખોટું ટેન્શન લો છો.
અરે હવે બીક લાગે છે મારી યારી.
ના, એવું ડરવા ના હોય.
ઓલા બે ને અમે માર્યા હતા.
હા
રેડી, તમે ફોન કર્યો હતો તાર.
હા,
સારું, હવે ચોક ભીડાઈ ગયા તો હવે શું કરશું?
અરે તમે ખોટા ડરો છો. બાકી આમ છાતી ખોલીને કમાવો, પૈસા વધારે મળે છે, કેમ ટેન્શન લો?
પૈસા તો ઘણાય મળે છે, વાત સાચી છે તમારી, પણ હવે આવા ધંધામાં મને મેળ નથી આવતો હવે.
હા, એ તો બધું હેડ્યું જાય ધીરે ધીરે.
હા, રિસ્ક ઘણું છે. હવે શું કરશો હવે બોલો? મારે હવે અમારે હવે બંધ કરવો છે.
કોઈ નહીં, તમારે 10,000 એવું હોય તો 5ની જગ્યાએ 10,000 વધારે લઈ લેજો, પણ ચાલુ રાખો. તમારે હેડ્યું જાય ને મારું હેડ્યું જાય.
પૈસાનો સવાલ નથી, તમને કહું તો રહો છું, પણ ચોક પડી તો તમને પડશે ને મને પડશે.
હા અરે તારે થઈ દેખ્યું જવાશે.
તો વાત સાચી છે હવે.
અત્યારે તો કર્યા જાઓ, આપણી ગાડી હેડે ત્યાં સુધી હેડવા દેવાની, તારની વાત તારે.
હે, તમારી પૈસા તો ઘણાય મળે છે આપણે હવે, એટલે લૂંટમારનો ધંધો ચાલુ કર્યો છે ને હવે.
તો પછી
પણ હવે હારું ચોક મને કોક લાગે છે એમ કાઠું લાગે છે હવે.
એટલે આમ શું લાગે એમ કોઈ ધમકાયા?
લાગે કોઈ ધમકાયા નથી, પણ હવે એમ ઘણું વધી ગયું છે એમ મારું બેટું.
હા, તો પછી
ઘણા ને આપણે કૂટ્યા છે ને માર્યા છે.
એવા વિચાર કરશો તમે કોઈ દાડો આગળ નહીં આવો.
વિચાર તો હવે આપણા ઘણા છેટા છે હવે, પણ હવે આમાં રિસ્ક વધી ગયું છે મારો.
હા, તો
કોક દાડો ચોક વગર વાકના ફસાઈ ગયા તો
કોઈ એવું ટેન્શન નહીં લેવાનું. સમજાવ સમજાવે ને સમજાવ.
નથી, રિક્ષા રિક્ષ ખૂબ આમાં.
તો
આ ધંધો ખરેખર અમને હવે ભાઈ નહીં યોગ્ય.
આ તો તમારે ખાલી સોચ એવી છે. હું બિંદાસથી ધંધો નહીં કરતો, મને ક્યાંની ડર છે? આ ખુલે આમ નહીં બેઠો હું.
તમે પણ તમે તો હવે ઓલી અહીંયા હતા ને હવે તમે ઓયા યાર.
એ તો જગ્યા લોકેશન બદલવું પડે થોડું થોડું.
હા, તો પછી તમને બીક તો છે મારની.
એટલે આમ મારની બીક તો રહે જ બધાને થોડી થોડી, પણ આમ જગ્યા બદલો ને તો આમ અલગ રહે એમ.
હા, તમે ચમ અહીંયાથી મેલીને આયા માર ના લીધે તો પછી
હા, એ તો ભાઈ માર તો હવે
બીક ના
હે,
13મું રતન છે યાર.
લીધે, બીક ના લીધે
અને આપણને કહેતા કે તમે હવે ધંધો કરો, હવે હારું કાઢો તે દીના આમ ના ચાલે યાર.
કાઠું થવાનું આપણે.
તો શું કરશો હવે
હવે બંધ કરો હવે.
એમ?
હા, તમે ચેક કરો એક વાર મારો હવે, પછી અમે ધંધામાંથી નીકળી જાય છે
તો એક વખત ટ્રાય મારી હોત તો સારું. એક વખત તો કરો, હાલ કે મોટો હાથ મારો.
ગળાની શોગન હો.
હા હા, છેલ્લો.
આના પછી અમે નહીં ધંધો કરો તો.
અરે હા, પણ હાલ કે આ છેલ્લી વખત ટ્રાય મારી આવો, પણ હાથ મોટો મારવાનો.
હા, અરે તમે તો ફસાવશો એવડો મારશે. હવે અમારા હાથમાં ક્યાં થઈ તો તમે કહેશો.
તો આપણે કોક કોક ને કોક ગોતશું.
હા.
સારું હેડો.
ભણા, આ તો બધા મળેલા છે આજે.
હા, હવે મારા આ બધા મળેલા એક ના એક છે.
તો આપણને આવા આપણને ફસાય, આવા કેટલાને અરે ફસાવતા હોય છે.
સાચી વાત. એમ કરું મોમા, આ એને વાતામાં ને વાતામાં આપણે વાતામાં પકડી રાખે ને, તમે ફોન કરો સાહેબને, આપણે વાતામાં એને પકડાઈ દઈએ.
હવે નંબર આલે તો હું ફોન કરું.
તમે ફોન કરો, આપણે જઈને વાતામાં તો સુધી ટાઈમ ઘટાવા.
આ તો મેથી પાકી એના લઈ જ જેવો છે.
હા,
હા સાહેબ, તમે ઓલા બે કીધું હતું ને એ આર્યા, તમે અહીંયા આવો રા. ના ના, તમે હેડ્યા હતા ને ત્યાંથી આગળથી આમ વળી જાતો અને સીધે સીધા હેડ્યા આવજો. સારું હટાવજો, અમે એટલી ઘડા અહીંયા ને વાતામાં ઉલજાવા. બે નહીં ત્રણ છે ભેગા. હા, હેડ આપણે એને ઉલી જાવ અને પછી મેથી પાકા લાવો અહીંયા.
હેડો તો આપણે.
દીના, તમે હવે આ મેલી જો યાર, કાઠું છે હવે. હા, વધી ગયું છે હમણાં એમ.
ના ના, આપણે હવે છેલ્લી વખત કરી દઈશું. બંધ બંધ કરી દીધું ભાઈ, હવે બંધ કરી દીધું.
શું કરો? બંધ કરી દીધું. અમે લેવાને અમે ના પાડવા આવ્યા કે હવે અમે આજથી નહીં પીએ.
અચ્છા, એવું એમ? તમે બંધ કર્યું?
હોય હોય.
હા, સારું કર્યું, સારું.
હા તો સાહેબ
એટલે તમે હોય ચોથી
સાહેબ, અમે તો ખાલી ફરવા ઓટો મારવા આવ્યા હતા, આ મળી ગયા અમને
એમ?
અમે ના પાડવા આવ્યા હતા.
જૂના. હા,
તમે ઓટો મારવા હોય એમ?
હોય, એટલે અમે ના આવે તો ધંધો ના થાય ને, એટલે ના પાડી દે ને તો એ ધંધો મેલી જઈએ. હવે
ઈ તો અહીંયા તો મેલી દીધો, હવે તમારે શું કરવાનું છે
અમે ના જ પાડવા આવ્યા હતા, હવે અમારે કઈ કરવું જ નથી ભાઈ.
એમ? ના પાડવા આયા હતા એમ ને?
હોય. તમે સાહેબ અહીં ક્યાંથી?
અમે તો અબજો લેવા આયા હતા દીનાભાઈ એમ.
હોય હોય. હા, તમે ચારે
અમે ના પાડ્યો.
હે
હા.
હે, હું માલ લઈને આવું હો.
એ ભણા.
હા.